સુરત વીજ કંપનીના સિનિયર ક્લાર્ક અને પ્રજાજન રૂપિયા સિત્તેર હજારની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા. સુરત જિલ્લાના કઠોર સબ ડિવિઝનમાં ભ્રષ્ટાચારનો ભાંડાફોડ થયો છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ કઠોર સબ ડિવિઝન ખાતે કોમર્શિયલ વીજ કનેક્શન માટે અરજી કરનાર ફરિયાદી પાસેથી કામ પૂરું કરવા પેટે રૂપિયા સિત્તેર હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. આ કામના મુખ્ય આરોપી સંતોષભાઈ ભગવાનભાઈ સોનવણે, ઉંમર વર્ષ અડતાલીસ, હોદ્દો સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણ, કઠોર સબ ડિવિઝને ફરિયાદી પાસેથી લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છતા ન હોવાથી તેમણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો. એસીબીએ છટકાનું આયોજન કરી લાંચ સ્વીકારવા મોકલાયેલા પ્રજાજન ભરતભાઈ રમણીકભાઈ સાવલિયા, લેબર કોન્ટ્રાક્ટર, લાંચની રકમ સ્વીકારતા ઝડપાયા. એ દરમિયાન સિનિયર ક્લાર્ક સંતોષભાઈ સોનવણે પણ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને લાંચ લેવાના ગુનામાં સંડોવણી પામી. એસીબીએ બંને આરોપીઓને રંગે હાથ ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.